ગીતમાં ગઈ લીધું કે બોન્ડુ બજારમાં ફરવું છે, ચિયા મેલામાં જવું છે, કેટલે જવું છે, ચી શેરી જવું છે, મારી સભાનો હિસાબ લેવો. જેટલો જીયાવું બાવો, I like you યાર ટોલી, ફિદા થઈ ગયો. જેટલો જીયાવું ઓમ જીયાવું, ઓમ જીયાવું, ઓમ જીયાવું, અને જે બાજુ જઈને ઓટો મારીને આવું. અઠટ કેસ તમારો અઠટ બદલો, અઠટ ચોપડી. શું નામ છે ભાઈ? શું નામ છે? મહેશભાઈ. ઓકે. તમારા હાથમાંથી સુગંધ નહીં લીધી, બાલમાંથી સુગંધ નહીં લીધી, પણ એવું કઈ જઉં છું, બાવો છું હું, તમારી ઓળખાણમાં નહીં જોણતો. કહેવાશે ને ભાઈ, સાચું તો ખોટું જ નહીં લાગે ને? ફાઇનલ તો કહી દઉં યાર. આદેશ અલગ. તમારી પેઢીની વાતમાં, તમારા ઘરની વાતમાં, પાડોશીમાં નહીં હો, તમારી વાતમાં. કને અપૈયો લીધો તો કને અપૈયો લીધો, અપૈયો તો લીધો તો કોઈ નહીં લીધો. બુઆજી, તમને ખબર છે? ફાઇનલ. અરે હોટ પપ્પા રે, પપ્પા હોય એટલે કહેવાય ને તાર. હુથારનો દરવાજો હાજો ના હોય, પટેલનો બાવળો હાજો ના હોય, ભુવોના ઘેર તો વધારે હોય.
આવો વાત ટર્મિનેશન હોય આવી ગયું, બસ વળી મેલું હોય આવી ગયું, પાકું વથાળ આવી ગયું. ડાળીઓ પકડતો હતો, થળ આવી ગયો. આપણો અપયો નહીં લીધો અને અપયો કાઢીને બતાડો તો શું કરશો? બોલો. ટાઈમ સમય બાર સુધી કહેવા વાળો બાવો છું, એમને તો ના બોલું બાપા. સભા છે યાર. લીધો જ નહીં લીધો હજાર આ તો બાવો છું. આવી ગયો ને પાવર. ઈ પાવર તો આવો તો ને, એટલે દબાતું તું બધું યાર, અવાજ નતો આવતો. આ તો પાવર આવી ગયો. અગિયાર હજાર વોલ્ટ નો પાવર સસતી તમે બોલ્યા હો. ચમ અપયો લીધો એ મને ફોન છે, પણ એ નહીં કહું, ઈશારો જ કરવાનો, બધું ના કહેવાય યાર. નકર પેલા તારક મહેતા ઉલટા ચશ્મામાં પેલા જેઠાલાલની કમ્પ્લીટ લાઈન ઊભી રહે એટલે જ લાઈન ઊભી રાખું તો બીજા દાડ જોવી જ પડે. એ ભાઈ હું કહે છે, હું બધું કહું છું, બાવો નહીં યાર, બધું કહી દઉં યાર. હું સન હું નહીં, અપયો સાચો. તમે જ્યાં નહીં ગયા મને નહીં ખબર, પણ ચાની રકેબી મોતી માર્યો, ચાની માર્યો.
આ પછી વિવોનું બન્યા તમે મોહનથાળ ખાધો, દેવીઓ પાછી આવે છે.
મોહનથાળ તો ખાધો જ ના ખાધો, પણ ચા લોચો પડી ગયો. માતા એવું કીધું કે તમારા મોરી કાચ ફોડી નહીં પહોંચી, પણ માતા મોરી તો પાછા તમે ચાની ચુસ્કી મારો ચેટલા જઈને ઉભા રહો અને તમારી પેઢીમાં જઈ આવું. તૈણે કહું તો હાડા તૈણ દર કેવો છે, તૈણ હાડા તૈણ દર કેવો છે. જગતમાં જજો, મને લીધી એટલે કહું છું. કોક મારો પૂર્વજ રાહ જોવસ, પૂર્વજ મારો રાહ જોવસ.
ભુવાજી પૂર્વજ કોને કીધું? તો ડોહો થયા હોય ને એને પૂર્વજ કહેવાય. તમે ભુવાજી છો એટલે માર વધારે ના કહેવાય, પણ પૂર્વજની વાત સાચી છે. પોચ પોચ રૂપિયાનું નારિયેળ આવતું હતું, ઈના થઈ ગયા હાથ. હાથના પંદર થયા, પંદરના હજારે પહોંચી ગયા. ઘર નહીં જોયું, તમાર ઘેર ફરીને આવ્યો તો હા તો હા તો ખોટું બાપા. તમાર ઘેર જઈને આવ્યો, ઓટો મારીને આવ્યો, હું બેહીને આવ્યો, ગોખલો દીવા કરીને આવ્યો. શું કહું છું? ગોખલો દીવા કરીને આવ્યો જૂના ઘેર. તમારા બાપ દાદાનું જૂનું ઘર ઝાલીને આવ્યો. હા, જગતમાં ફરજો, મને નહીં ખબર. ચોર્યાસી નું લ્યા ખાતું છે, ચોર્યાસી નું લ્યા ખાતું છે.